ખુશીની વાત તો એ છે કે ખેડૂતો સમયને સાથે લઈને ચાલી રહ્યા છે. ટેકનોલોજીના યુગમાં ખેડૂતો અત્યારે ઘણું બધું શીખી રહ્યા છે, એ પ્રમાણે અનુકરણ પણ કરી રહ્યા છે અને ખાસ કરીને છેલ્લા 3-4 વર્ષની અંદર સૂક્ષ્મ જીવાણુઓ વિશે પણ ઘણું બધું એ લોકો શીખી રહ્યા છે અને એ વસ્તુને ખેતરમાં અપનાવી પણ રહ્યા છે. હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની ReAgriની આ યુટ્યુબ ચેનલમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને એક રિમાઇન્ડર આપું કે આજ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી તમને વિડીયો અવારનવાર નોટિફિકેશન મળતા રહે. આજનો જે ટોપિક છે, જે આપણી નોલેજ સિરીઝનો, એમાંનો જ એક ટોપિક છે અને ખૂબ જ રસપ્રદ, જે ખેડૂતોના અમુક સાહજિક સવાલો હોય છે કે જેના સીધા જવાબો લગભગ માર્કેટમાંથી મળતા નથી હોતા, તો એવા અલગ અલગ સવાલોને સાથે લઈને એક રસપ્રદ વિષય ઉપર આજે ચર્ચા હું કરવાનો છું. અને આજથી આ નોલેજ સિરીઝની અંદર ખેડૂત મિત્રો વિડીયો પૂરેપૂરા જોવે અને પૂરેપૂરું જ્ઞાન મેળવે એ હેતુથી એક હર કોઈ વિડીયોની અંદર એક ક્વિઝ, એક નાનકડી ગમ્મત થાય એવી એક શરૂઆત કરીએ છીએ. આખા વિડીયોની અંદર જે તમને નોલેજ પીરસવામાં આવશે એમાંથી જ એક સવાલ તમને વિડીયોના અંતમાં પૂછવામાં આવશે. એ વિડીયોના અંતમાં જે સવાલ પૂછવામાં આવે એમનો જવાબ તમને એક વોટ્સઅપ નંબર આપવામાં આવ્યો હશે, એ નંબર ઉપર આપનો જવાબ અને આપનું ગામ એ મોકલીને આપજો. એટલે જેટલા પણ જવાબ આવશે એમાંથી ચોક્કસથી એક લકી ડ્રો કરશું અને એક નાનકડી એવી ગિફ્ટ ખેડૂત મિત્રોને નેનોબી તરફથી આપવામાં આવશે, જે બીજા વિડીયોના અંતમાં એ ખેડૂતનું નામ જાહેર કરવામાં આવશે. તો જે રસપ્રદ વિષય છે એ વિષય એક વસ્તુને લઈને નથી, પણ સેન્ટરમાં સૂક્ષ્મ જીવાણુ છે કે એવા કેટલા બધા સવાલો કે ખેડૂતોને સતાવતા હોય કે ભાઈ સૂક્ષ્મ જીવાણુઓ એકના બે, બેના ચાર કેટલી વારમાં થતા હોય, અથવા તો એ સૂક્ષ્મ જીવાણુઓની લાઈફ એટલે કે કેટલો ટાઈમ સુધી એ જીવતા રહેતા હોય, અથવા તો એક વખત જ્યારે બેક્ટેરિયા કે આ સૂક્ષ્મ જીવાણુ ખેતરમાં નાખી દઈએ પછી બીજી વખત નાખવા પડે કે નહીં. પછી અમુક એવા પણ સવાલો હતા કે જે એનએરોબિક કે એરોબિક બેક્ટેરિયા એટલે શું. તો આવા અલગ અલગ સવાલોને લઈને આજે હું ચર્ચા કરવાનો છે કે જે વિજ્ઞાન કહે છે એ વિજ્ઞાન શું એના માટે અત્યારના સમય પ્રમાણે યોગ્ય છે એમના જવાબો. તો ખાસ કરીને હું તમને વાત કરું તો સૂક્ષ્મ જીવાણુની અંદર આપણે અત્યારે ખેતીની અંદર બેક્ટેરિયા અને ફૂગ આ બે વસ્તુનો મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે. તો એની અંદર બેક્ટેરિયાને જો મલ્ટિપ્લિકેશનની કે એક્ટિવેશનની વાત કરીએ તો જનરલી 20થી 30 મિનિટની અંદર એ મલ્ટિપ્લિકેશન ચાલુ કરી દે અને એની જો લાઈફની વાત કરીએ કે કેટલું જીવશે તો જનરલી એ અમુક કલાકોથી લઈને અમુક દિવસ સુધી તમને લગભગ એનું લાઈફ જોવા મળતી હોય છે અને એમાં અમુક અપવાદ રૂપે એવા બેક્ટેરિયા પણ હોય છે કે જે ઘણા લાંબા સમય સુધી પણ જીવી શકતા હોય છે. એમાં ખાસ કરીને બેસિલસ પ્રજાતિ આવે. અને જો ફૂગની વાત કરીએ તો ફૂગ અમુક કલાકથી લઈને અમુક દિવસ સુધી એમને મલ્ટિપ્લિકેશનનો ટાઈમ લાગતો હોય છે. અને એ ફૂગની જો લાઈફની વાત કરીએ કે કેટલા ટાઈમ સુધી જીવશે, તો એ જનરલી અમુક દિવસથી અઠવાડિયા સુધીનો એમનો ટાઈમ હોય છે. અને એ જ ફૂગની અંદર જો માઇકોરાઇઝાની વાત કરીએ તો 4થી 5 દિવસ એને એક્ટિવેટ કે આગળ કામ કરવાનો સમય લાગતો હોય છે. તો આ એક વાત થઈ કે કેટલા ટાઈમમાં મલ્ટિપ્લિકેશન કે એક્ટિવેશન થાય છે અને કેટલા ટાઈમ સુધી એમની લાઈફ હોય છે, મતલબ એનું જીવન કેટલા સમય સુધી રહેતું હોય છે. હવે વાત એ છે કે ખેડૂતોનો જે સવાલ છે કે આ બેક્ટેરિયા એક વખત નાખીએ, સારી જમીન અમારી હોય અને એની અંદર ઓર્ગેનિક કાર્બન પૂરતા પ્રમાણમાં હોય, તો એક વખત નાખ્યા પછી વારંવાર શું કામ નાખવા પડે? સવાલ 100% તમારો સાહજિક છે અને એ સવાલનો જવાબ તમારી પાસે ચોક્કસથી હોવો પણ જોઈએ. પ્લસ એક બીજો સવાલ એની સાથે છે કે આ બેક્ટેરિયાને જો ખેતરમાં જ ડેવલપ કરવામાં આવે તો બહારથી બીજી વાર લેવાની જરૂર ન પડે. એ સવાલ પણ તમારી પાસેથી આવે તો એમાં કંઈ ખોટું નથી, એ સવાલ તમને થતો જ હશે. તો આનો હું જવાબ તમને આપું કે વારંવાર બેક્ટેરિયા શું કામ વાપરવા જોઈએ અથવા તો ન વાપરવા જોઈએ. અત્યારે આપણી પાસે એક સવાલ છે. માની લ્યો કે અત્યારના સમયે જે આપણે ખેતી કરી રહ્યા છીએ એની અંદર રાસાયણિક ખાતર પણ વાપરીએ છીએ, રાસાયણિક દવાઓ પણ વાપરીએ છીએ, પાણી એટલું શુદ્ધ નથી, જે પાણીની ક્વોલિટી જોઈએ એ પાણી નથી, અથવા જમીનમાં ઓલરેડી વર્ષોથી જે કેમિકલ વાપર્યા છે તો જમીન પણ એટલી શુદ્ધ નથી. તો જ્યારે સારા પ્રકારના બેક્ટેરિયા આપણે નાખીએ છીએ, એને મલ્ટીપ્લાય કરીએ છીએ, જમીનની અંદર થાય છે, તો આ બધી વસ્તુ જે જૂની આપણે કરેલી છે એનાથી એને ડિસ્ટર્બન્સ આવે છે અને એની સંખ્યા ઘટતી જાય છે. તો એવા કેસની અંદર જ્યારે કોઈ કેમિકલ ખેતી કરી રહ્યું છે તો એવા કેસમાં આપણે એના માટે થઈને વારંવાર સારા પ્રકારના બેક્ટેરિયા નાખવા પડે છે, કારણ કે આ બધા ઇસ્યુના લીધે એની સંખ્યા ઘટતી જાય સમયના લીધે. અને કુદરતનું એક એવું બેલેન્સ છે, એ તો આપણે ડિસાઇડ કરીએ છીએ કે જે ખરાબ પ્રકારના બેક્ટેરિયા એટલે એ તો આપણને કે કોઈ છોડને, આપણા છોડને નુકસાન કરે છે, એટલે આપણા માટે એ ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ છે. બાકી કુદરતે બધું સરસ મજાનું બેલેન્સ કર્યું છે અને એક બાયોડાયવર્સિટી જળવાયેલી હતી. આજથી થોડાક 50-60 વર્ષ પહેલાંની હું વાત કરું તો બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વિવિધતા, કે એક એવું પ્રકારનું એક વાતાવરણ કે ત્યાં પ્રાણીઓ કે મનુષ્ય કે પશુ પંખી કે સૂક્ષ્મ જીવાણુ, આ બધાની લાઈફ એક એવી ઇકોસિસ્ટમની અંદર જળવાયેલી હોય કે ત્યાં બધી વસ્તુ બેલેન્સમાં ચાલતી હોય. તમે એક ઉદાહરણ તરીકે જંગલ લઈ લો, તો જંગલની અંદર તમે કોઈ ડીએપીની એક ઠેલી નાખવા નથી જતું કે ત્યાં કોઈ અલગથી આપણે બેક્ટેરિયા નાખવા નથી જતા. તો એવું નથી કે ત્યાં ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ નથી, ત્યાં પણ ખરા પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ છે, પણ કુદરતનું એક બેલેન્સ છે, એ બાયોડાયવર્સિટી જળવાયેલી છે, આહાર કડી ત્યાં જળવાયેલી છે. એના માટે થઈને બેલેન્સ કુદરત ખુદ એની રીતે ત્યાં કરી લે છે. જ્યારે આપણી વાત કરીએ તો આ હરિત ક્રાંતિની શરૂઆત થઈ ત્યાર પછી એક લિમિટની બહાર આપણે બધી વસ્તુ જ્યારે કરવા લાગ્યા ત્યારે આ જે બેલેન્સ છે, આ બાયોડાયવર્સિટી છે, એ ધીરે ધીરે ખોરવાવાની શરૂઆત થઈ. અને એના લીધે થઈને અત્યારે એવું બને છે કે ભાઈ ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ ડોમિનન્ટ એટલે કે પોતાનું એક હથ્થું શાસન જમાવી લે છે. તો એવા સમયમાં વિજ્ઞાનનો આપણે ઉપયોગ કરીને સારા પ્રકારના જે સૂક્ષ્મ જીવાણુ છે એને જમીનમાંથી જ કે કોઈ બીજી જગ્યાએથી આઇસોલેટ કરીને લેબની અંદર મલ્ટીપ્લાય કરીને એ સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુને આપણે મોટી સંખ્યામાં પાછા જમીનમાં નાખીએ છીએ કે જેથી એક બેલેન્સ જળવાઈ રહે. પણ જો એવું સમજો કે કોઈ ઓર્ગેનિક ખેતી કરે છે, એને એવો સવાલ થાય, અમે તો ભાઈ કોઈ કેમિકલ ખાતર કે રાસાયણિક દવા કે એવું કંઈ વાપરતા નથી, પણ જમીનનો જ જે વર્ષોથી આપણે બગાડી છે પછી આપણે પાછું ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છીએ. અને માની લો કે તમે છેલ્લા 5, 7, 8 વર્ષથી પણ કોઈ વસ્તુ નથી વાપરી, જ્યારે તમે કોઈ પણ પાકનો કચરો એ પણ આપણે જ્યારે જમીનમાં પાછો નાખીએ છીએ, એ સેડવવાની જે પ્રક્રિયા છે એ જ્યારે સડન થતું હોય ત્યારે એવું ન સમજો કે ત્યાં સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ જ ખાલી ડેવલપ થાય છે. ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ તમારા પાણીમાંથી, તમારા જમીનમાંથી કે કચરામાં સરખો કોહવાટ નથી થયો ત્યાંથી કોઈ પણ જગ્યાએથી ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ ફરી પાછા આવી શકે જ, ન આવે એવું હોતું જ નથી. તમને એક ઉદાહરણ તરીકે આપું કે માની લો કે દેશી ભાષામાં તમને વાત કરું, ગોળનું રાબડું તમે એક થાળીની અંદર કરી દો, એમાં ખાલી માત્ર ને માત્ર એક સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ તમે એમાં નાખી દેજો, એ ગ્રો થઈ જશે, તમને એકાદ બે દિવસમાં ત્યાં કોલોનીઝ જોવા મળશે. પણ એવું નહીં થાય કે ત્યાં ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ નહીં આવે. તમે ચોક્કસથી માર્ક કરજો, ત્યાં 4-5 દિવસમાં ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ પણ એવી જ રીતે ત્યાં ડેવલપ થશે. જો તમે ત્યાં નાખ્યા જ નથી ખરાબ પ્રકારના બેક્ટેરિયા, ત્યાં હાજર જ નહોતા, તો ક્યાંથી આવ્યા? તો વસ્તુ એ છે કે હવાની અંદર, પાણીની અંદર ઘણી બધી જગ્યાએ આ સૂક્ષ્મ જીવાણુનું ખૂબ મોટું વિજ્ઞાન છે, તો ક્યાંય પણ કોઈ પણ જગ્યાએથી એ આવી શકે. હવે વિષયની અંદર હું તમને થોડોક હજુ આગળ વધું તો સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ જ્યારે આપણે વારંવાર વાપરશું ત્યારે એક ડોમિનન્સી એટલે કે એવું સમજો કે પોતાનું એક આધિપત્ય ત્યાં જમાવવાનું શરૂઆત થાય, તો એને એક એવો સમય લાગશે. અને સાથે કદાચ બહુ સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ ખૂબ સારી સંખ્યામાં અગર આપણે ડેવલપ કરી લીધા તો પણ એવું નહીં માનતા કે ત્યાં ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ નહીં આવે. ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ એટલે આપણી ભાષામાં આપણને નુકસાન કરે છે એટલે ખરાબ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ. કુદરતે સારા અને ખરાબ બંનેને તાકાત આપેલી જ છે, પોતાના સર્વાઈવલ માટે એમને બધાને સારી એવી તાકાત એમને આપેલી જ છે.
હવે એક બીજી વાત કે આજ સુધી એવો કદાચ તમને સવાલ થયો હોય કે નહીં કે આ બેક્ટેરિયા કામ કેવી રીતે કરે, આ ફૂગ કામ કેવી રીતે કરે? તો આપણા મતમાં એવું છે કે ભાઈ, એક ફૂગ નાખીએ તો બીજી ફૂગને ખાઈ જાય, આવું આપણે સાંભળતા હોય છે અથવા આવું આપણે ડિસ્કશન કરતા હોય. પણ હકીકતમાં મોટા ભાગના બેક્ટેરિયા અથવા ફૂગ, મોટા ભાગના કહું છું, 100% નથી કહેતો, મોટા ભાગના બેક્ટેરિયા જ્યારે તમે જમીનમાં નાખો છો ત્યારે એના જ્યારે મલ્ટિપ્લિકેશન થાય છે, અગાઉ જે સમય તમને મેં વાત કરી એ પ્રમાણે, ત્યારે એ બેક્ટેરિયા અથવા ફૂગ પોતાના શરીરમાંથી કોઈ વસ્તુને છોડે છે, જે ઓર્ગેનિક એસિડ હોય, કોઈ એન્ઝાઇમ હોય, અમુક કોઈ ગ્રોથ પ્રમોટર જેવી વસ્તુ હોય. તો એ જે વસ્તુ છોડી એમને, એટલે કે એક બેક્ટેરિયાનો અર્ક એમાંથી નીકળે છે કે જેને ઇંગ્લિશમાં સેકન્ડરી મેટાબોલાઇટ કહેવાય અને આપણે આપણી ભાષામાં સમજવું હોય તો બેક્ટેરિયાનો અર્ક એટલે સેકન્ડરી મેટાબોલાઇટ. એ જે વસ્તુ છે એ જે નુકસાન કરતા બેક્ટેરિયા છે એના માટે એ કામ કરે છે, એ એક એના માટે ઝેર છે. એટલે સીધે સીધું બેક્ટેરિયા કે સીધે સીધું ફૂગ જીવતું સીધું કામ કરે એવું જરૂરી નથી હોતું. મોટાભાગના જે બેક્ટેરિયા કોઈ તત્વોના સોલ્યુબલાઇઝેશન માટે અથવા તો મોબિલાઇઝેશન માટે જ્યારે કામ કરે ત્યારે એના શરીરમાંથી કોઈ એક ઓર્ગેનિક એસિડ એવું રિલીઝ થતું હોય કે જે એ તત્વોને છૂટા પાડે, મતલબ ક્યાં તો સોલ્યુબલાઇઝ કરે યા તો મોબિલાઇઝ કરવામાં એ મદદ કરે. એટલે બેક્ટેરિયા એ સીધા કામ નથી કરતા, એનું જનરલી સેકન્ડરી મેટાબોલાઇટ એટલે કે બેક્ટેરિયાનો અર્ક, આ વસ્તુ હંમેશા જમીનમાં કામ કરતી હોય. પણ જ્યારે સ્પ્રે કરવામાં આવતો હોય ત્યારે ઘણી બધી જીવાત ઉપર અમુક ફૂગ છે એ ડાયરેક્ટ પણ કામ કરતી હોય. તો અલ્ટિમેટલી આની અંદર જે સવાલ આપણે લેવાના હતા એના ઉપરાંત એક સવાલ બીજો મારી પાસે હતો કે એરોબિક અને એનએરોબિક એટલે શું? હમણાં ઘણા સમયથી આપણે ગ્રુપમાં આ બધી ચર્ચાઓ થતી હોય, તો એને સરળ ભાષામાં સમજાવું તો એરોબિક બેક્ટેરિયા એટલે હવાની હાજરીમાં કામ કરતા બેક્ટેરિયા અને એનએરોબિક બેક્ટેરિયા એટલે હવાની ગેરહાજરીમાં કામ કરતા બેક્ટેરિયા. જે કંઈ માર્કેટમાં અત્યારે પેલી એનએરોબિક ટ્યુબ મળે છે અથવા તમે ઘણા બધા લોકો વાપરતા પણ હશો, એના વિશે ઘણી વખત પ્લસ માઇનસ વાતો માર્કેટમાં થઈ રહી છે. તો હું મારી જાણકારી મુજબ તમને જણાવું તો એનએરોબિક કન્ડિશન છે, એક એવી પરિસ્થિતિ છે કે જ્યાં હવાની ગેરહાજરીમાં સેડવવાની એક પ્રક્રિયા થાય છે અને એ સેડવવાની પ્રક્રિયા બાદ તમને જે એમાંથી આઉટપુટ મળે છે એ એક સ્લરી તરીકે મળતું હોય છે. તો એની અંદર પછી જ્યારે એ ટ્યુબની બહાર નીકળી જાય છે અને પછી તમે જ્યારે એને ખેતરમાં વાપરો છો ત્યાર પછી ત્યાં એરોબિક કે એનએરોબિક જેવું કંઈ વધતું નથી. એનએરોબિક એક કન્ડિશન છે, એક પરિસ્થિતિ છે કે એ પરિસ્થિતિની અંદર એક સેડવવાની પ્રક્રિયા કરવામાં આવે છે. એટલે એમાંથી 100% તમે જે વસ્તુ અંદર છાણ કે XYZ બીજી જે વસ્તુ નાખી છે તો એમાં બેક્ટેરિયા પણ છે, એમાં ન્યુટ્રિયન્ટ પણ છે. તો એ વસ્તુ જ્યારે સડીને એની પ્રોસેસ થઈને આવશે તો 100% એ વસ્તુ ફાયદો કરે, ન કરે એવું નથી. પણ ખેતીની અંદર વિજ્ઞાનનું જ્યાં સુધી કહેવાનું છે ત્યાં સુધી મોટા ભાગનું જે સંશોધન છે અથવા આજ સુધી જે જાણવામાં આવ્યું છે એમાં એરોબિક બેક્ટેરિયાનું મહત્વ વધારે છે અને એવું પણ ન કહી શકાય કે એનએરોબિક બેક્ટેરિયાનું મહત્વ નથી. તમને પહેલાં સમજાવું છું કે એનએરોબિક અને એરોબિક એક બેક્ટેરિયાની કન્ડિશન છે કે જેમાં એ ગ્રો થાય છે, એને પેલી ટ્યુબ સાથે કાંઈ લેવા દેવા નથી. પણ જે કાંઈ અત્યારે તમે બેક્ટેરિયાની વાત આપણે કરીએ કે નાઇટ્રોજન ફિક્સેશન હોય કે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ હોય કે પોટાશ મોબિલાઇઝિંગ હોય કે ટ્રાઇકોડર્મા હોય કે સ્યુડોમોનાસ હોય, આ બધા મોટા ભાગના બેક્ટેરિયા એરોબિક એટલે કે હવાની હાજરીમાં કામ કરતા બેક્ટેરિયા છે. અને આ સૂક્ષ્મ જીવાણુઓની દુનિયામાં આ સોઇલ બાયોલોજી કે જે જમીનનું જૈવ વિજ્ઞાન છે એની અંદર વિજ્ઞાન અત્યારે એવું કહે છે કે હજુ તો 1થી 2% સંશોધન થયું છે, હજી તો ઘણું બધું સંશોધન એમાં કરવાનું બાકી છે. તો આવા સવાલો આપણી વચ્ચે હંમેશા આપણા મગજમાં આવતા હોય છે અથવા ડિસ્કશનમાં આવતા હોય છે, પણ વિજ્ઞાન જ્યાં સુધી પહોંચ્યું છે ત્યાં સુધીના જવાબ આપણી પાસે હોય તો એનું એક ડિસ્કશન કરી શકાય. તો આ ટોપિકને આજે હું અહીંયા જ અત્યારે વિરામ આપું છું. અને મેં તમને જેમ અગાઉ કીધું હતું એમ એ એક ક્વિઝનો જે સવાલ છે એ સવાલ મારો એ છે કે સેકન્ડરી મેટાબોલાઇટને ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ? એ તમને નીચે જે વોટ્સઅપમાં એક નંબર છે એ નંબર ઉપર તમે જવાબ અને તમારું નામ, ગામ અને ડિટેલ મોકલજો, એટલે જે કોઈ સંખ્યા થશે એનો એક લકી ડ્રો કરીને એક ખેડૂતને એક નાનકડી ગિફ્ટ ભેટ સ્વરૂપે નેનોબી બાયો ઇનોવેશન કુરિયર થ્રુ આપને પહોંચાડશે. તો આજના વિડીયોમાં ઘણી મહત્વની માહિતી છે, એ વસ્તુને મગજમાં આપણે ફિટ કરીશું અને એ પ્રમાણે અનુસરવાની પૂરી કોશિશ કરીશું. અને હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ રસપ્રદ લાગ્યું હશે અને તમે આ વિડીયોને આપના મિત્ર મંડળમાં ચોક્કસથી ફોરવર્ડ કરજો અને આવી જ માહિતી માટે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફરી વાર કહું કે આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો. આવતા એક નવા વિષય સાથે ફરીથી નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.